ટેકનિકલ ખેતી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત ભાઈઓનું સ્વાગત કરું છું. નવી વાત અને નવા વિચાર સાથે આજે ફરી મળ્યા છીએ ત્યારે આજે આપણે જમીનમાં ઓર્ગેનિક કાર્બનના ફાયદાની વાત કરીશું. એક, માટીની ગુણવત્તા સુધારે છે. ઓર્ગેનિક કાર્બન માટીની રચનાને સુધારે છે, જેથી તે વધુ ભૌતિક રીતે મજબૂત બને છે અને પાણીની જળસંગ્રહ ક્ષમતાને ઉત્તેજિત કરે છે. બે, અલભ્ય તત્વોનું લભ્ય સ્વરૂપમાં રૂપાંતર કરે છે. પાકને જરૂરી પોષક તત્વોને અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવવાનું મુખ્ય કાર્ય કરે છે. ત્રણ, ફળદ્રુપતા વધે છે. માટીમાં ઓર્ગેનિક કાર્બન પોષક તત્વોની ઉપલબ્ધિ અને માટીની પોષણ ક્ષમતા વધારી શકે છે, જેનાથી પાકની ઉપજ વધુ થાય છે. ચાર, માઇક્રોબિયલ પ્રવૃત્તિમાં વધારો. ઓર્ગેનિક કાર્બન માટીના સૂક્ષ્મજીવના જીવન અને પ્રવૃત્તિને ઉત્તેજિત કરે છે, જેનાથી જમીનનું આરોગ્ય સુધરે છે. પાંચ, કાર્બન સંકલન. ઓર્ગેનિક કાર્બન માટીમાં સંગ્રહાઈને વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડને ઘટાડવામાં મદદરૂપ થાય છે, જેની અસર પર્યાવરણ થાય છે. છ, માટીનું તાપમાન ઘટાડે છે. ઓર્ગેનિક કાર્બન માટીની જળ સંગ્રહ ક્ષમતા વધારતા માટીના તાપમાન ઘટાડવામાં મદદરૂપ થાય છે. તો તમારે પણ જમીનને પણ ફળદ્રુપ બનાવવી છે તો આજે જ અપનાવો પ્લાન્ટો દાનેદાર ખાતર અને ઉપજમાં પણ વધારો કરો. વધારે માહિતી માટે આજે જ સંપર્ક કરો Balram Agro Seeds and Fertilizer બોટાદનો અને માહિતી મેળવો. મોબાઈલ નંબર not કરી લેશો આઠ બે શૂન્ય શૂન્ય એકાવન બોતેર ચુમ્મોતેર.